નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું બીજા ભાગમાં. અને મિત્રો, અત્યારે હરાજીની વાત કરીએ તો મિત્રો, બ્લોક નંબર આઠ અને બ્લોક નંબર સાતમાં હરાજી ફિનિશ થઈ ગઈ છે. બ્લોક નંબર છમાં હવે આપ જોઈ શકો છો, એટલી હરાજી લેવાઈ ગઈ છે. છેલ્લી છેલ્લી હરાજી ચાલુ છે બ્લોક નંબર છમાં. તો ચાલો જાણી લઈએ શું રહે છે બ્લોક નંબર છના બજાર ભાવ ડુંગળીના. ધન્યવાદ. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી હો. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે.
આજે આવું હે ટીવી ઉપર લગાવ.
બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે આનો. આ સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
એ ગણપતિ માં લગો. એ કામ ના.
બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. સાઈઝ વાળી ડુંગળી છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ સાઈઝ થોડીક મિક્સમાં છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.
અત્યારે જવું હોય તો કે છે.
એકસો છોતેર રૂપિયા ભાવ થયો. સિંગલ પત્તી માલ છે ને મીડિયમ ક્વોલિટી માલ છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
હું લખાવું, આમાં સબસિડી આવે ને તો જતાય છે બધે. એ ગણપતિ લખવારો ક્યાં ગયો? એકસો એકસો ચાર કટા. એ ડેની, આ બીજો લખવો હે તો જોઈ લે.
બસો ને એક રૂપિયો આનો ભાવ થયો છે. આ જોઈએ તો સિંગલ પત્તી ગાંઠિયા છે. આની અંદર ઘણા પત્તી વગરના ઘણા બધા છે પત્તી વગરના. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. સારા માલની વાત કરીએ તો સારો માલ એ છે. સાઈઝમાં બધું મીડિયમ સાઈઝમાં બધું એક સરખું જ છે. બસો ને એક રૂપિયા ભાવ થયો.
કોણ દલાલ?
બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં જોઈએ તો સાઈઝમાં સારું છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બસો ને સોળ.
બસો ને છવ્વીસ. સાઈઝમાં બધી ઝીણા મોટું બે મિક્સમાં છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. પીળી પતિ માલ છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈએ તો સારું સુકલ માલ છે, કલર સારું છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. કલર બહુ સારો છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, છ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને પાંચ નંબરના બ્લોકમાં બેક લાઈનું છે, એને હરાજીનું કામકાજ ચાલુ જ થઈ ગયું છે મિત્રો. તો હવે આગળ તમને વિડીયો આમાં નહીં દેખાડું, બસ આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો, અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.